માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધિશ બધાને. તો આજ તામ બધા જાય દ્વારકા, બધા જો ફૂલ ફેમિલી આવી ગયા હે અને બધા જાય હે અટાણ દ્વારકા. કાકા હાલીને આવે હે. જો અટાણા અમે દ્વારકા પૂગી ગયા હે, હવે અમારે આગળ જવાનું હોય દર્શન કરવા. તો જો હાલો બધા જો ઉતરે હે તો જાય બધા એને દર્શન કરી આવી. આ ટ્રાફિક થાય પણ આટલી બધી નથી, જો થોડીક ઓછી હે. વારે ખેર હોય ને એના કરતા આજે કરે ને ટ્રાફિક એને ઓછી હે. અટાણામાં આવ્યા હે ગોમતી ઘાટે. એમ પેલા હે ને એમ કે હાથ પગ ધોઈ લઈને પછી અંદર જઈને દર્શન કરવા. એટલે જઈ ગોમતી. આજ ખરે ને પાણી બહુ ઓછું થઈ ગયું, જો નકર તો અહીં પગથિયા ન્યા સુધી, પણ આજ કરતા બહુ ઉમળું હોય. જો ભલાઈ અટાણ બધા આવ્યા હે હાથ પગ ધોવા ગોમતી ઘાટે. એટલે એમ કે બધા હાથ પગ ધોઈ લઈને પછી જઈએ અંદર દર્શન કરવા. જો આ ઊંટની સવારી કરે કોઈને કરવી હોય મારે તો નહીં કરવી. અત્યારે અમે દર્શન તો કરીએ, એવા પ્રસાદે લઈ લીધો ને હવે અમારે બધાને જવાનું છે આગળ દર્શન કરીને ઓલી બાજુ જવાનું. અમે આગળ આવું લખાયું છે કૃષ્ણ ભગવાન, ખાલી કૃષ્ણ લખાયું, પણ મારા ફોનના કેમેરામાં કંઈક મિસ્ટેક થઈ ગઈ ને બધું ઊંધું જ દેખાય છે. પણ વાંધો નહીં, જો કૃષ્ણ લખાયું ખાલી.
એવો એવો કાનુડો નથી આવ્યો ને વાઘા વાળા.
નહીં જરીક દરિયે હે ને આમ ફોટા બોટા પાડ લે, પૈડા નહોતા, આમ કાલો જઈ ત્યાં હેને બધા ફોટા પાડ લઈ, થોડીક વાર અહીં રેસ્ટ કરી લઈ, આરામ કરી લઈ બધાને, પછી નીકળી. મારે કદાચ બેટ દ્વારકા જવાનું હોય એટલે પછી જાઉં. મસ્તની એવી ઠંડી ઠંડી હવા આવે ને મજા જ કવડો મોટો. માં હે ને થોડાક ઓછા મજા હતા ને થોડીક ભીડ હતી, એટલે અહીંયા જો કોઈ નથી, બહુ થોડા થોડા એવા માણસ છે. તેમ કે હાલો થોડા કઈ ફોટા પાડ લઈને મજા આવે થોડીક વાર રહી. જવા દ્વારકા દેખાય ને આમ બધા અહીં ઊભીને આગળ ફોટા શૂટે કરી લીધું હોય, બધા ફોટા પાડી લીધા હે. હવે જવાનું હે બેટ દ્વારકાથી. બધા કે હાલો હવે ઝટ કરો, તમે રાખો કે મોડું થાય, કેમ કે થોડોક ને તપે એવું છે એટલે તડકો પડે. ત્યાં ત્યાં ગોલા બોલા બધું ખાઈ લીધું હે, ઠંડુ બંડુ પી લીધું, પ્રસાદ લઈ લીધો ને હાલો હવે જવાનું હે આગળ. હવે કેમડા જાય બધા આગળ હે ને અહીંયા ગોલા ખાઈ લીધું હે, ઠંડુ પી લીધું હે, એટલે હવે થોડીક નિરાંતે. એક તો હે ને તડકો એવો હે અને હવે જાય આગળ. હવે એક તો બેટ દ્વારકા કદાચ જવાનું હે, પણ આગળ જાય હવે જોવાય ક્યાંક પૂગીએ નહીં. હોટલમાં આવ્યા છે, હોટલમાં જમવા આવ્યા છે. હોટલ એમ હાલો પેલા જમતા જાય ને પછી જાય આગળ, કેમ કે સાડા બાર થાય કટાણા એને થઈ ગયા હે. જેમ બધા આગળ એને જમી લીધું હે, અહીંયા જમવાનું હતું હોટલે, તેમ કે હાલો હોટલે જમતા જાય ને પછી જઈએ. તો જે આગળ બધા જમી લીધું હે.
કેવો હજી અવાજ આવે?
ટાણા અમે આવ્યા હે ભીમરાણા, મોગલમાની જન્મભૂમિ હે, ન્યા આવ્યા હે કે પેલા અહીં દર્શન કરતા જાય, રસ્તામાં આવે.
મોગલમાં બાપા. એક હાથ છે મંજુમાં. જોઈએ, હાથ જ છે, ખાલી હાથ જ છે.
તો જાય મોગલમાં અહીંયા આવ્યા ને જન્મભૂમિ, ત્યાં કેટલું બધું માણસ હે, બહુ જાજુ એવું માણસ હે ત્યાં, બહુ બધું હે. જો આટલું તો વહી જતું હતું, અમને હામું માર્ગમાં ભૂજતું એટલું માણસ હતું. ભીમરાણા મોગલમાની જન્મભૂમિ છે અહીંયા ભીમરાણા. તમને રસ્તા માંડો આપતો કે પેલા હાલો દર્શન કરતા જાય પછી જાય.
અહીંયા બધા હે ને નારિયેલ ને પ્રસાદી નાની લીધું હોય નારિયેલ, જે કંકુ આવે ને આન માથે નાખી દેવાનું ને અગરબત્તીમાં કુંડે એમાં નાખી દેવાનું ને નારિયેળ નારિયેલ હે ને ખોલું એ વાંય હવનમાં નાખી હે. અહીં નારિયેલ અહીં વધારી લેવાનું, કરશું જો અહીં પાસે થડ હે ને એમાં જ મૂકવાનું.
એટલે પણ દીકરા નિહરતું નથી. હા, ઈ કોથળી રે એક તમારી છે, કંકુ તાઈ ધર દીધો.
અહીંયા હે હિંગળાજ માનું મંદિર, તો જો ન્યાય બધા દર્શન કરતા આવ્યા હે અંદર. અને અહીંયા હે જો મોગલમાની જન્મભૂમિ, તો ન્યાય દર્શન કરી લીધા. હવે ચાઈ જીરીક વાર અહીં પોરો ખાઈ લઈ. ચાય જી કોઈને આરામ ને કરવો હોય ને તો જાય મંડપ ને ખોડા લેવાનું પાથરેલું. અહીં બધા બેઠા હતા, કેટલા માણસ હતા બધા. અહીં પોરો ખાઈને પછી બધા અડધા જાજા તો માણસ વહી ગયા. પણ જાય કેવો મસ્ત ને બધો છાંયો આવે ને ઠંડો ઠંડો એવો પવન આવે. વાહે ને બધે એને પ્રસાદી લેવાનું ચાલુ હે, પણ અમે તો જમી લીધું એટલે અમારે નથી જમવાનું. જો ને પ્રસાદી લે છે, જેને જમવું હોય ને જો ચાલુ થઈ ગયું. અમે અહીંયા આગળ હે ને ફોટા પાડી લીધા, બધા દર્શન ને કરી લીધા મોગલમાની જન્મભૂમિ. અને હવે બધા જાય અહીં પાછા અને બેટ દ્વારકા કદાચ જવાનું હોય તો જવાનું થાય ને તો અમે બધા બે જવાનું. કવડી બધી પગતાણ તો જો ખોટું માણા એટલું હોય ને છતાં એટલું છે, બહુ પગતાણ થઈ છે. હવે આમ બધા હે ને દર્શન કરી લીધા હે મોગલમાની જન્મભૂમિના, અને હવે આમ બધા જાય હે બેટ દ્વારકા જવાના હે, એટલે હવે જો જાય ને. હજી ઘણું બધું એવું માણા આવ્યું છે ને અડધું માણા તો વહી ગયું છે, પણ તો હજી ઘણું માણા આવે છે, બહુ જાજુ એ માણા આવે હો અહીં દર્શન કરવા.
અટાણામાં આવ્યા હે સુદર્શન સેતુ દર્શન કરવા. અહીંયા આમ જીરી કરીને ગાડી ઊભી રાખીએ, કેમ કે એનામાં બધા ફોટા પાડવા એટલે કે જે ફોટા ફોટા પાલે ને પછી જાઉં. દરિયો તો જો બહુ મોટો એવો દરિયો હે, વાણ એવા ચાલુ હે. અહીંયા આગળ થોડાક એવા ફોટા પાડી લીધા, પણ આ બહુ જાજુ એવું માણસ ઊભું હોય એટલે બધા ફોટા પાડવા જ ઊભા. જો કેટલો માણસ હે. એના બેટ જવાનું કેન્સલ કર્યું હે, કેમ કે હવે જઈએ અમે નાગેશ્વર જવાનું, કદાચ પર્યન કરે હે જાહે તો. અટાણામાં આવ્યા હે નાગેશ્વર આવ્યા, નાગેશ્વર મહાદેવ મંદિર. તો જો અહીંયા શંકર ભગવાનની મોટી મૂર્તિ હે. હવે ન્યા આવ્યા હે, બેઠે માં બ્રિજે ફોટા પાડીને બધા પાછા નીકળી ગયા હતા. હવે આમ કઈ નાગેશ્વર જઈ આવીએ. જો બધા આવી ગયા હે ને હવે જઈએ અંદર દર્શન કરતા આવી નાગેશ્વર. આગળ અંદર હે ને મહાદેવના મંદિરે જો દર્શન કરતા આવ્યા હે ને હવે જવાને જાય નાગેશ્વરની. આ બાજુ હે ને મોટી મૂર્તિ હે શંકર ભગવાનની, મોટા મોટી. ને આ મંદિરે તો જાય મંદિરે પગે લાગી લીધું.
અહીંયા કવડી મોટી હે ને શંકર ભગવાનની મૂર્તિ હે, જો કવડી બહુ જબરી, આ વિડીયોમાં નથી આવે એમ આખી, બહુ એટલે બહુ મોટી હે શંકર ભગવાનની મૂર્તિ. જો હવે હેરખી દેખાય, બહુ મોટી હે મૂર્તિ. અને અહીં માણાય બહુ જ ના હે જાજે. હવે અમે આગળ નાગેશ્વર દર્શન કરી લીધા, બધે નાસ્તા પાણીનું કરી લીધું, બધે ખાઈ પી લીધું અને થોડીક નાસ્તાની ગોથરી લઈ લીધી કેમ કે મારે ખાવા જાય. ને હાલો હવે જવાનું હોય ઘેરે. હવે આ છેલ્લો સ્ટોપ હતો એટલે બધાએ નાસ્તા પાણી કરી લીધું હોય ને હવે જવાનું હોય ઘેરે.
બોલો નાગેશ્વર ભગવાન કી.
જય.